જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આપણે આની પહેલા એક આપણે દશામાનો વિડીયો મૂક્યો હતો અને ફરી અત્યારે પાછો આપણે મૂકવી છે, કારણ કે આની પહેલા આપણે બધી વાતચીત કરી હતી કે જે દશામાના જે બહેનો માતાઓ જે વ્રત રહેતા હોય અને અમુક અમુકને જે દશામાં પંડમાં આવતા હોય અને જે સુંદડીયું મોઢામાંથી કાઢતા હતા અને હાંડળિયું કાઢતા હતા અને જે હાંડળીને જે આંખીમાંથી જે ઘી નીકળતું હતું, એટલે એને પણ એ આંખમાં જે ઘી નીકળતું હતું જે વડોદરામાં જે દશામાના સાંઢળીને, હવે એનોય પણ જયંતભાઈ પંડ્યાએ પર્દાફાશ કર્યું, પણ એ પણ એક ખોટું સાબિત થયું અને એ ઘીનાય પણ તગારા ભરેલા હતા અને એના માણસો ઘણા બધા ઉમટતા હતા, ઉમટ્યા હતા. એટલે એ પણ વિજ્ઞાન જથ્થાના જે ચેરમેને વિડીયો પણ વાયરલ કર્યો હતો અને એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. અને જે આપણે અગાઉ વિડીયોમાં જે કંકુ જરે છે, પૈસા હાથમાંથી ખેરે છે, એવું બધું આપણે જે અગાઉના વિડીયોમાં મૂકેલો હતો અને આપણે બધી એમાં વિડીયોમાં અગાઉ વાત કરી હતી અંધશ્રદ્ધા વિશે ને બધી, બરોબર. અને એ અગાઉ વિડીયોની અંદર જે આપણે એવી રીતે પણ વાત કરી હતી કે જે દશામાના જે માતાઓ બહેનો જે વ્રત રહેતા હોય અને 10 દિવસ ખાતા ન હોય, ઉપવાસ રહેતા હોય, બરોબર, એના નામ ઉપર તમને વાત કેવી કે ઢોલકા ને પેટીઓ ને બધું મંજીરા ને એવું બધું વગાડતા હોય ને ધૂન ને કીર્તન ને એવું બધું ગાતા હોય, બરોબર, અને ઉપવાસ રહી અને છેલ્લા દિવસે, કારણ કે છેલ્લા દિવસે એટલે કે આપણે શું કહેવાય કે છેલ્લા દિવસે ઉજવણું કરવાનું હોય છે અને ઉજવણું એટલે જાગરણ કરવાનું હોય છે. અને પછી જે જાગરણના દિવસે જે દશામાની જે સાંડળી હોય છે ને દશામાને આપણે વાત કરી કે ગમેના ગંદકીમાં ને પાણીમાં ને ગમેના ફેંકી દેવામાં આવે છે, રોડ ઉપર મૂકી દેવામાં આવે છે, ગોબરી જગ્યામાં ગંદકી હોય એ જગ્યામાં નાખી દેવામાં આવે છે. એટલે આપણે વાત કરી હતી, એટલે ખરેખર એવું ન કરવું જોઈએ, કારણ કે તમે 10-10 દિવસ પૂજા કરતા હોય, બરોબર, એને આરતી પૂજા કરતા હોય અને પછી તમે 10-10 દિવસ આરતી પૂજા કરીને અને તમારા ઘરે મૂકી દેવાય, મન ફાવે ના તમારે ફેંકી ન દેવાય, તો એ તમે કાંઈ વ્રત ન રહ્યા કહેવાય, બરોબર. તો આવું 10-10 દિવસે આપણે માનો કે વ્રત રેવી અને પછી આ અમુક અમુક બહેનોને માતાઓને પંડમાં આવતા હોય અને સોંદડીયું મોઢામાંથી કાઢે, બરોબર, કંકુ જ્યારે હાથમાંથી પૈસા કાઢે, ઘણા બધા એવા ધતિંગ આપણે જોતા જ હતા. 10 દિવસ આવ્યા, બરોબર, હવે તો બંધ થઈ જાય, હવે આવતા વર્ષ જશે. એટલે જે 10 દિવસ આપણા જે પૂરા થયા દશામાના, ગઈકાલે પૂરા થયા. અને આજે આપણે વાત કરવાની છે કે પહેલાં આપણે વાત કરી હતી કે 10 દિવસ પૂરા થાય અને પછી હાંડળીને દશામાને ગંદકીમાં જ્યાં ત્યાં નાખી દે, બરોબર. તો આપણે પાછળ આ વિડીયો મૂક્યું છે આખો વિડીયો તમે જોવો એટલે તમે પણ ચોંકી જશો, કારણ કે ના ના સત્ય વાત છે, બરોબર, ખરેખર હકીકત વાત છે. કારણ કે 10-10 દિવસ તમને વાત કેવી કે સેવા પૂજા કરે, આરતી, ભજન, કીર્તન બધું કરે અને છેલ્લા દિવસે જાગરણના દિવસે તમને વાત કહું, સવારમાં ગમે ના સવારમાં વહેલા ફેંકી દેવામાં આવે છે, બરોબર. તો આપણે એ વિડીયો તમને દેખાડવી છીએ, તમે જોવો એટલે તમને પણ ખબર પડશે કે ના ના હકીકત છે, ખરેખર આવું કરવું ન જોઈએ. તો આપણે જે રાજકોટનો જ બનાવ છે, એટલે આપણે એ પહેલાં આપણે વાત કરી હતી કે આજી ડેમમાં ગમે ના ગંદકીમાં ગમે ના ફેંકી દે, બરોબર. તો આ વિડીયો તમે જોવો, પછી આપણે આગળ ચર્ચા કરીએ.
તો મિત્રો, તમે જોવો આ વિડીયો, આ દ્રશ્ય છે રાજકોટ આજી ડેમના. હવે તમે જોવો, આ ખુલ્લે આમ તમને વાત કરી કે ગંદકીમાં જો મૂકી દીધા દશામાની સાંઢળીને, બરોબર. કારણ કે આપણે વાત કરી હતી અગાઉ પણ કે જે 10-10 દિવસ તમે સેવા પૂજા કરો, આરતી કરો, ભૂખ્યા પેટે વ્રત રહ્યો છો તમે, અને છેલ્લા દિવસે તમે જાગરણના દિવસે તમે આ ગંદકીમાં જ્યાં ત્યાં તમે ફેંકી દો છો, તો ખરેખર આવું ન કરવું જોઈએ. આ બધે તમે આવી રીતે મૂકીને જતા રહ્યો તો ગંદકી થાય. અને તમે જે આ 10-10 દિવસ ભૂખ્યા રહ્યા, તમે 10-10 દિવસ તમે આ જે સેવા પૂજા કરી, તો એ શું સમજવાનું એમ? કારણ કે આ શ્રદ્ધા ગણવાની કે અંધશ્રદ્ધા ગણવાની કે તમે આ પૂજા કે ન પૂજા એ કાંઈ આમાં ખબર પડતી નથી, બરોબર. કારણ કે 10 દિવસ પૂજીને તમે આ જોઈ શકો છો આ ગંદકી કેટલી છે. હવે આમાં તમે દશામાને તમે પધરાવી દીધા, તો આમાં કાંઈ ખબર નથી પડતી કે આ તમે જો અત્યારે કેટલી જગ્યાએ તમે જુઓ, આ તો આજી ડેમ રાજકોટનો જ ખાલી આ તમને દ્રશ્ય દેખાડ્યા છે, કારણ કે ગુજરાતમાં ઘણી જગ્યાએ ગંદકીમાં ફેંકી દેવામાં આવ્યા છે, પણ એ આપણે વિડીયો અત્યારે મૂક્યો નથી. કારણ કે એટલે આ રાજકોટની જે આપણે અગાઉ વાત કરી હતી કે રાજકોટની જે આજી ડેમ આવે છે અને ત્યાં ગંદકીમાં જુઓ તમે મન ફાવે એમ જુઓ તમે ફેંકી દેવામાં આવ્યો. જુઓ તમે આ જુઓ છે ને દશામાના જે તમે સાંડળી જોઈ શકો છો એ ગંદકીમાં છે. તમે જુઓ, કોઈ સ્વચ્છ જગ્યાએ કે કોઈ મંદિરમાં કોઈ ઘરે એવી રીતે મૂકવામાં નથી આવી. હવે આગળ તમે સાંભળો.
તો મિત્રો, તમે જે આખો આ વિડીયો તમે સાંભળ્યો અને જોયો, જે આ દ્રશ્ય તમે જોયા, જે આજી ડેમના જે રાજકોટના, તમે વિચાર કરો કે ગંદકીમાં અને જ્યાં ત્યાં સાંઢળીઓને અને દશામાને જેને 10-10 દિવસ આપણે વાત કરવી કે આરતી પૂજા કરી અને છેલ્લા દિવસે તમને વાત કરવી કે નાખી દેવામાં આવ્યા છે, બરોબર.
શું થયું?
હવે એવી જ ઘટના આજે આપણે બની જે વડોદરાની માલિકો, કારણ કે એના 35 વર્ષથી જે ભૂઈ, જે દશામાની ભૂઈ હોય અને જે એવો ચમત્કાર જે બતાવવામાં આવ્યો હતો, જે પબ્લિકને અંધશ્રદ્ધામાં જે નાખવામાં આવ્યા હતા, કારણ કે એના પબ્લિકના ટોળે ટોળા વળી ગયા હતા જે વાઘોડિયા વિસ્તારમાં જે વડોદરાની માલિકો, કારણ કે જે દશામાના જે સાંઢળી છે એને આંખમાંથી જે ઘી નકળવાનો જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો અને જે એ હા ખોટો વિડીયો વાયરલ થયો હતો અને આજે જયંતભાઈ પંડ્યા પણ ત્યાં કણે પૂગી ગયા અને એ પર્દાફાશ કરવામાં આવ્યો છે એ વિડીયો. અને હાવ જે ખોટી જે મેટર છે, કારણ કે જે પબ્લિકને ધૂતવા માટે અને જે હાવ આ ખોટા ધતિંગ માટે આ એક ષડયંત્ર બનાવવામાં આવ્યું હતું. જે સાંઢળીની જે આંખમાં જે ઘી નીકળતો હતો અને જે તગારા પણ ભરેલા હતા. અને આજે વિજ્ઞાન જાથાના જે ચેરમેન જયંતભાઈ પંડ્યા પણ પહોંચી ગયા અને આ બધું ખોટું સાબિત થયું. તો મિત્રો, આખો આ વિડીયો તમે સાંભળ્યો તો અને જોયો તો તમને કેવું લાગ્યું? જો આ ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત.